નમસ્કાર દોસ્તો, આપણા મિલ્કી સોફ્ટવેરની અંદર ખેડૂતોને જો તો એ વેચાણ કરેલી વિગતની જ્યારે આપણે પેમેન્ટ લઈએ છીએ તો પેમેન્ટ લેવા માટેની રસીદ જે આપવાની હોય તેની એન્ટ્રી કેવી રીતના કરીશું તે આ વિડીયોમાં જોઈશું. અહીંયા દૂધના મેનુમાં રસીદ કરીને લખેલું છે, એમાં તારીખ આવી ગઈ, એન્ટર કરી દીધો, ખેડૂતના કોડનું નામ લખી દીધું સાત નંબર, અહીંયા રકમ લખી દીધી, ભાઈ મેં એમને સો રૂપિયા આપ્યા, લીધા. બે નંબર લઈ લઈએ, અહીંયા રકમ આવી ગઈ, જો એનું કેટલું બેલેન્સ છે તે આવી ગયું, પાંચસો રૂપિયા લીધા. ત્રણ નંબર લઈ લઈએ, ત્રણ નંબરના કોડનો ખેડૂત જ નથી. પાંચ નંબર લઈ લઈએ, ત્રણસો વીસ રૂપિયા. કેટલા રૂપિયા આપણે એમની પાસેથી જમા કરી રહ્યા છે તેની વિગત આપણે આવી રીતના આ સોફ્ટવેરની અંદર કરી શકીએ છીએ. જો ફટાફટ એન્ટ્રી થઈ ગઈ દોસ્તો, અને બંધ કરીએ. આ બધી એન્ટ્રીનું પ્રિન્ટઆઉટ અહીંયા નોંધણી ઉપર ક્લિક કરીને તારીખ ટુ તારીખ સિલેક્ટ કરીને બરાબર સિલેક્ટ કરવાથી આ બધી વિગત આવી ગઈ, કુલ રકમ આવી ગઈ. ઓલનું બટન અહીંયા ક્લિક કરવાથી બધી એન્ટ્રી સિલેક્ટ કરી જશે અને પ્રિન્ટનું બટન દબાવવાથી અહીંયા આગળ આખી બધી વિગતો અહીંયા પ્રિન્ટ થઈ જાય છે ખેડૂતોના નામની સાથે. જુઓ તો આવી રીતના આ સોફ્ટવેર કામ કરે છે દોસ્તો, સરસ મજાનું. એનું લેજર તમે અહીંયા આગળ પાસબુક અને આ લેજર, તમે અહીંયા ખેડૂતનું નામ નંબર લખશો અને એન્ટર કરશો તો ખેડૂતની જમા રકમ ને ઉધાર રકમ, જે એણે દૂધ સેલ કર્યું હોય, દૂધ એને ભરવા આવ્યો હોય તે, એને આપેલ પૈસા અને પેમેન્ટ રિસિપ્ટ, આ બધાની એન્ટ્રી આપણે આવી રીતના અહીંયા આગળ જોઈ શકીએ છીએ. જો આ બે નંબરના ખેડૂત પાસે રિસિપ્ટ લઈ લીધી તો જમા થઈ ગયા. તો આ રીતે આપણે ખેડૂતો પાસેથી મેળવેલી રકમની પ્રિન્ટ કાઢી શકીએ છીએ દોસ્તો, અને એનું લેજર પણ ઇન્ડિવિજ્યુઅલી આપણે આવી રીતના જોઈ શકીએ છીએ. આ મિલ્કી સોફ્ટવેરને ડાઉનલોડ કરવા માટેની લિંક આ જ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, ત્યાંથી આપ આ સોફ્ટવેરને ડાઉનલોડ કરી શકો છો અને ઇન્સ્ટોલ કરી શકો છો. Thank you very much.